એસઆઈઆર હાલ અત્યારે મતદાન યાદી સુધારણા અભિયાન ચાલી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે ડિમોલેશન થયેલા વિસ્તાર અને એ વિસ્તારના હિત જાળવવા માટે, એટલે કે આ વિસ્તારના મતદારોના હિત જાળવવા માટે પણ એક આવેદનપત્ર આપી અને કોંગ્રેસે રજૂઆત કરી છે. Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એસઆઈઆર મતદાન યાદી સુધારણા અભિયાન, આ કાર્યક્રમ અંતર્ગત શહેરમાં થયેલા ડિમોલેશન અને રીડેવલપમેન્ટ વિસ્તારોના મતદારોના અધિકારો જળવાઈ રહે તે માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. તાજેતરમાં જ જાહેર થયેલા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત Vadodara શહેરના ઘણા વિસ્તારોમાં સરકારી પીપીપી પોલિસી અંતર્ગત મકાનો ડિમોલેશન કરવામાં આવ્યા છે અથવા રીડેવલપમેન્ટ માટે ફાળવવામાં આવ્યા છે. આ સ્થળાંતરિત મતદારો પોતાના મતાધિકારથી વંચિત ન રહી જાય અને તે સુનિશ્ચિત કરવા માટે કોંગ્રેસ કલેક્ટર સમક્ષ નક્કર સૂચનો પણ રજૂ કર્યા છે. જનજાગૃતિ અને પ્રચાર, ડિમોલેશન થયેલા મતદાર યાદીઓને જાહેર કરવામાં આવે, વ્યક્તિગત જાણકારી અને ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવે, બીએલઓને યોગ્ય ટ્રેનિંગ અને સહાય મળે, સાથે જ પ્રચાર પ્રસારમાં પણ વધારો થાય, ફોર્મ ભરવા માટે વોલેન્ટિયર્સની નિમણૂક થાય, કેમ્પમાં સમયનો વધારો થાય, સ્વૈચ્છિક વોલેન્ટિયરની જોડાણ પ્રક્રિયા, તમામ બાબતે ને આવરી લેવા એક આવેદનપત્ર આપી અને રજૂઆત કરાઈ છે.
એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે, સમગ્ર Vadodara શહેરના નગરજનો, Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાંથી અમારી પાસે, કોંગ્રેસ પાર્ટી પાસે ફરિયાદ આવી રહી છે. સૌથી પહેલાં તો અમે જ્યારે 3 દિવસ પહેલાં Vadodara શહેરના કલેક્ટરને આવેદનપત્ર આપેલું, અમે જણાવ્યું હતું કે જે બીએલઓ ફિલ્ડમાં ગયા છે એમને પ્રોપર ટ્રેનિંગની જરૂર છે. અમે એવું નથી કહેતા કે બીએલઓ જવાબદાર છે, પણ જે કેન્દ્ર ચૂંટણી પંચ અને કલેક્ટર ઓફિસથી એ લોકોને જેને ટ્રેનિંગ આપવામાં આવી એ ટ્રેનિંગમાં કંઈ ખામી રહી ગઈ લાગે છે, કારણ કે બીએલઓ માત્ર ને માત્ર ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરીને જતા રહ્યા છે. આ સત્ય હકીકત છે. કોઈ ફોર્મ કેવી રીતે ભરવાનું, શું ભરવાનું એની કોઈ માહિતી બીએલઓ પાસે નથી એમની પાસે 2002ની મતદાર યાદી, જે મતદાર યાદીના બેઝ પર આખી એસઆઈઆરની પ્રક્રિયા કરવા નીકળ્યા છે. આજે કોઈ પરીક્ષા હોય તો પરીક્ષામાં તૈયારી કરતાં પહેલાં આપણે એને સિલેબસ આપીએ, આપણે એને સમય આપીએ. બોર્ડની પરીક્ષામાં છોકરો પરીક્ષાની તૈયારી કરે તો એનો દસમા ધોરણનો સિલેબસ હોય, 12મા ધોરણનો સિલેબસ હોય અને આખો 6-8 મહિના 9 મહિના પરીક્ષાની તૈયારી કરે પછી બોર્ડની પરીક્ષામાં બેસે. આ તો આ લોકો તો ચાલો લાવો ઘોડો ને કાઢો વરઘોડો એમ કરીને કલેક્ટર ઓફિસથી જે બીએલઓને ટ્રેનિંગ આપવા આવી છે એ ટ્રેનિંગ ખામીયુક્ત છે, જેના કારણે એ બીએલઓ એક એક બૂથમાં જ્યાં 1200 મતદારો છે ત્યાં એ લોકો પહોંચી નથી વળતા. પહોંચે છે તો સમયસર ત્યાં ફોર્મ નથી પહોંચ્યા. જે 18 વર્ષના યુવાનો કે યુવતીઓને નામ એડ કરવા હોય એના ફોર્મ નથી, નામ કમી કરવા હોય એના ફોર્મ નથી, કરેક્શન કરવું છે, સુધારો કરવો છે એના ફોર્મ નથી. માત્ર પેલા સાદા ફોર્મ આપીને, અને એ પણ વોર્ડ નંબર 2માં તો અમારી પાસે ફરિયાદ છે કે બહારની બહાર બેઠેલા સિક્યોરિટી ગાર્ડને ફોર્મ આપીને જતા રહ્યા.
બીએલઓમાં અમે સમજીએ છીએ કે જે શિક્ષકો છે એની ઓલરેડી શિક્ષક તરીકેની જવાબદારી છે, ઉપરથી એને બીએલઓની જવાબદારી, કેટલાક જીઈબીના કર્મચારી હશે, કેટલાક આંગણવાડીના બહેનો હશે, અમે પણ સમજીએ છીએ, પણ સરકાર નથી સમજી રહી. કારણ કે જે રીતે દેશના પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી કે આ બધા ભાજપના નેતાઓ પોતાની પ્રસિદ્ધિ માટે જે મોટા મોટા હોર્ડિંગો મારે છે, ભાઈ એસઆઈઆરના હોર્ડિંગ મારો ને, પેપરમાં જાહેરાત આપો, ઇલેક્ટ્રોનિક Media માં એસઆઈઆરની માહિતી આપો. માત્ર કલેક્ટર સાહેબ પ્રેસ કોન્ફરન્સ કરીને છૂટી ના જવાય, કારણ કે અમને ફોન આવે છે, અમે પ્રજાની વચ્ચે ફરીએ છીએ, લોકોને ફરિયાદ છે. ખાસ કરીને તમને કહું, સોસાયટી વિસ્તાર, ગરીબ વિસ્તાર, ધારો કે જો જે સ્લમ વિસ્તારને કોર્પોરેશને ડિમોલિશ કર્યો, એ લોકોને બીજા વિસ્તારમાં મકાન આપ્યા, તો 2002માં તો એ લોકો ત્યાં જ રહેતા હતા જૂની જગ્યાએ, તો એમના ત્યારે ફોર્મ માંગે છે બીએલઓ પાસે, એવું કહે છે તમારા ફોર્મ નથી આવ્યા. આવી ફરિયાદ Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બી, સોસાયટી વિસ્તારમાં પણ લોકોને કન્ફ્યુઝન છે. લોકો મારી પાસે, અમારા કાર્યકર્તા આગેવાનો પાસે ફોર્મનો નમૂનો માંગે છે કે ભાઈ કેવી રીતે ફોર્મ ભરવાનું, કારણ કે એમની પાસે પ્રોપર માહિતી નથી પહોંચી.
કલેક્ટરને તમે રજૂઆત કરી, શું માંગણી છે?
માંગણી આ છે કે કોઈ પણ વસ્તુ મેં તમને કીધું કે ભાઈ પરીક્ષાની તૈયારી કરતાં સિલેબસ જાહેર કરો તો બીએલઓને તમે પ્રોપર ટ્રેનિંગ આપો. 2002ની મતદારની હાર્ડ કોપી નથી, જે વેબસાઇટ છે વેબસાઇટ ખુલતી નથી, જે એપ્લિકેશન છે એમાં પેલું ગોલ ગોલ ચકેડું ફર્યા કરે છે, ટેકનિકલ એરર આવે છે. તો આ બધા પ્રોબ્લેમ પબ્લિકને થઈ રહ્યા છે. તો જ્યારે તમે ફ્રી એન્ડ ફેર પ્રોસેસ કરવો હોય લોકશાહીની અંદર, ગરીબ હોય કે મધ્યમ વર્ગનો હોય કે અમીર હોય, યુવાન હોય કે ઉંમરલાયક હોય, મહિલા હોય કે પુરુષ હોય, બધાને મતનો અધિકાર મેળવવાનો અધિકાર છે. પણ જો મતદાર યાદીમાં નામ ઉમેરવાથી વંચિત રહી જાય તો એ સાચી પ્રક્રિયા ના કહેવાય. અને અમે આજે જે રજૂઆત કરી છે કે ભાઈ એક તો આવતીકાલે 2 દિવસ 15, 16 અને 22, 23 જે શનિ રવિ બીએલઓ સ્કૂલોમાં બેસવાના છે. આપણા માધ્યમથી જણાવવા માગું છું કે જે પણ Vadodara શહેરનો નાગરિક એમનું મતદાન મથક જે સ્કૂલ છે, તમારા મતદાન મથકો પર આવતીકાલથી એટલે શનિવારે રવિવારે 2 દિવસ 15, 16 અને 22, 23 બીએલઓ બેસવાના છે. એમની પાસે જઈને તમે તમારા ફોર્મની માહિતી જો તમને ભરતા ના આવડે તો તમે એને ભરો, ફોર્મ નામ એડ કરવાનું, નામ કમી કરવાનું, એ ફોર્મ પણ એ લોકો આપશે. પરંતુ એ બીએલઓ એકલા કરી શકે નહીં, માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે એમને પૂરતો સ્ટાફ તો આપો. એક સ્કૂલમાં 1200 મતદાર છે, એક બીએલઓ કેટલાને કરશે? આજે 4થી 5 વોલેન્ટિયર એમને આપો, બીએલઓને પ્રોપર ટ્રેનિંગ આપો, 2002ની મતદાર યાદી આપો. આ બધા મહત્ત્વના મુદ્દા છે. ને જે ગરીબો છે, જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હતા, સ્લમ વિસ્તારમાં જે બીજે જતા રહ્યા, પીપીપી મોડલના નામે આ લોકોએ મકાનો બનાવ્યા, સાઇટો ઊભી કરી, તો એ પીપીપી મોડલના કોર્પોરેશન પાસે ડેટા તો હશે ને કે તમે કઈ ઝૂંપડપટ્ટી તોડી છે, કયો સ્લમ વિસ્તાર તોડ્યો, એ લોકોને મકાન કઈ આપ્યા, એનો ડેટા કોર્પોરેશન પાસે છે. તો કોર્પોરેશન બધાના ઘરે આ ફોર્મ પહોંચાડે અને મતદાર યાદીમાં નામ એડ કરાવે, એ અમારી માંગણી છે.